મજા કહું છું ભાઈ.
માં.
અમીરભાઈ.
માં માં.
અત્યારે મારા ઝોપડીના ભરપૂર મજા કરી રહ્યા છે.
માં.
પછી અમીર ભુવા.
માં માં.
અત્યારે કદાચ વજના કરતી ઝોપડી બોલતી છું ભાઈ.
માં માં.
હા, જહુના મોઢવે કદાચ આજ આમંત્રણ ઝીલી હવે બેઠી હશું ભાઈ.
ખમા ભાઈ.
તો અમીરભાઈ, કદાચ હું ઝોપડી બોલું મજા તો મજામાં છે ખોટ ના રહેવા દઉં છું.
ખરું માં.
હે અત્યારે મારા ઝોપડીના પ્રભુ બોલતા હશે અમીરભાઈ.
ખમા.
ગાય કુમાસીએ મજા કહું છું.
માં માં.
કદાચ કોઈના ઓરતા પડ્યા હશે આ જહુભાઈ.
હા.
હા, કદાચ અત્યારે હું વજાના ઝોપડે બોલતી છું સભાવાળું, તો કોઈ કુમાસીના ઓરતા પડ્યા હશે અને કદાચ આ જહુ માતા પુરાના કદાચ મારું નામ ઝોપડે જરૂર નહીં સભાવાળું. વગાડો, હું માતા આવીશું ભાઈ.
પારધીએ જેણી જેણી જાળીઓ રે ગૂંથી. પારધીએ જેણી જેણી જાળીઓ રે ગૂંથી. નોસી સમુદર મોય હે મારા વાલા રે.
પછી અમીરભાઈ, અમે હોદની વસ્તી ટકર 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 તાકી ગઈ ભાઈ. શું કહું છું, પણ જહુની વેરા બનશે અને અત્યારે હું ઝોપડી માતા બોલતી છું ભાઈ. અને કદાચ જહુની વેરા બને અને કદાચ એની પર બોલે અને પડે કદાચ જહુના પગલે મારું નામ ઝોપડી જરૂર નહીં છે ભવાનું. પછી આ સભાને મજા કહું છું.
માં.
આ ગામવાસીઓને મજા કહું છું.
માં.
આવનારા ભુવા ભક્તોને મજા કહું છું.
માં.
ગાય કુમાસીએ ગવાએ આ ઢોલીની દોડીએ કદાચ અત્યારે હું વજાનગરની ઝોપડી મજા કહી રહીશું ભાઈ.
માં.
હા.
ખમા.
ખોમી રહેશે નહીં ભાઈ.
માં.
પછી અમીરભાઈ, કદાચ ગામ ગામની વસ્તી હેત કરી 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 નાઈ.
માં માં.
શું કહું છું?
બોયા.
શું કહું છું?
ખમા.
કે આ વસ્તી હેત કરી કરી નાઈ. શું કહું છું?
માં માં.
અને હેતથી બેઠી છે તો કોઈ કદાચ આ સભા બેઠી છે, સભામાં ઓરતા તો પડ્યા છે ને ભાઈ.
હા હોય.
શું કહું છું?
હા.
હા, જે જેના ઓરતા પડ્યા છે એ જહુન ખબર છે ભાઈ.
ખમા. માં.